હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen ગુજરાતીમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, ગરમીમાં ખાવાની મજા પડી જાય તેવી super tasty chocolate ice cream, vanilla ice cream આપણે બનાવી શકીએ છીએ, તે પણ એક એક લીટર દૂધથી. તો આજે આપણે વેનીલા આઇસક્રીમ બનાવવાના છીએ અને ચોકલેટ આઇસક્રીમ બનાવવાના છીએ. તો તેના માટે આપણે એક લીટર દૂધ લઈ લઈશું. તો દૂધને આપણે દસ મિનિટ સુધી ઉકાળી લેવાનું છે ફાસ્ટ ગેસ ઉપર અને એકદમ ઘટ કરી લેવાનું છે. થોડું ઘાટું કરીશું દૂધને. તો આપણું દૂધ જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી આપણે આઈસ્ક્રીમ માટે ક્રીમ રેડી કરવાના છીએ. તો ક્રીમ માટે મેં આ મલાઈ લીધી છે, ઘરની જ મલાઈ છે. તો હવે આપણે આ ક્રીમને છાણી લઈશું. તો તેના માટે મેં આ એક ચાળણી લીધી છે. તો તેમાં આપણે આ રીતે ચાળી લઈશું, જેથી એક્સ્ટ્રા ફેટ જે પણ છે ક્રીમનું તે નીકળી જાય. અને જે પણ એક્સ્ટ્રા ફેટ છે તે પણ આ ચાળણીમાં આવી ગયું છે. તો હવે આપણે આને ફેંકી દઈશું, આ કાંઈ કામનું નથી. હવે આપણી જે મલાઈમાંથી આ ક્રીમ નીકળી છે તેને આપણે આ રીતે ફેટવાની છે. તો હવે આપણે તેને આ રીતે ફેટી લઈશું. તો પાંચ મિનિટ સુધી આપણે એને આ રીતે ફેટતું રહેવાનું છે. તો પાંચ મિનિટ સુધી મેં આ ક્રીમને આ રીતે ફેટી લીધી છે અને તે એકદમ આ રીતે સરસ રીતે થઈ ગઈ છે. અને હવે આપણે તેમાં એક વાટકી ખાંડ નાખીશું પીસેલી અને તેને પણ આ રીતે ફેટી લઈશું.
તો હું આ ક્રીમને આ રીતે ફેટીને કરી રહી છું, તો ટોટલ દસ મિનિટ જેવું થાય છે. અગર હું મિક્સરમાં કરું તો સાતેક મિનિટમાં, પાંચથી સાત મિનિટમાં તે તૈયાર થઈ જાય છે. તો હવે આપણી ક્રીમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ક્રીમને આપણે કોઈપણ આઈસ્ક્રીમ બનાવવા માટે ઉપયોગ કરી શકીએ છીએ અને કેકમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. કેકમાં જે ક્રીમ હોય છે તે જ ક્રીમ છે આ, તો આપણે કેક માટે પણ તેને ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણી એકદમ ફ્લફી અને એકદમ સોફ્ટ ક્રીમી ક્રીમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને આ રીતે સાઈડમાં રાખી લઈશું. તો આપણું દૂધ આ રીતે ઘાટું થઈ ગયું છે અને પચાસ ટકા જેટલું બળી ગયું છે. તો હવે આપણે તેમાં એક વાટકી ખાંડ નાખી દઈશું અને હવે આપણે ફક્ત બે જ મિનિટ માટે તેને ઉકાળીશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણી ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે તેમાંથી અડધું દૂધ આ રીતે કાઢી લઈશું એક બાઉલમાં. તો આટલા દૂધથી આપણે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવાના છીએ. તેના માટે મેં આ બે ચમચી કોકો પાવડર લીધો છે તે નાખી દઈશું. વેનીલા એસેન્સ છે તે નાખી દઈશું ત્રણથી ચાર ટીપા, અને આપણે તેને ઉકળવા દઈશું ચાર મિનિટ. અને એકદમ સારો કલર આવે ત્યાં સુધી થોડું ઉકાળી લઈશું ચારેક મિનિટ. તો આપણું દૂધ સારી રીતે આ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને હવે આપણે તેને ઠંડુ થવા દેવાનું છે પંખા નીચે. હવે આપણે આજે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવા માટે મેં રેડી કર્યું છે તે દૂધ અને વેનીલા આઈસ્ક્રીમ બનાવવા માટે મેં રેડી કર્યું છે તે દૂધ, બંને દૂધને આપણે પંખા નીચે ઠંડુ કરવાનું છે. તો દૂધ એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું આ રીતે, અને અડધી ચમચી હું વેનીલા એસેન્સ લઉં છું તે પણ નાખી દઈશું, મિક્સ કરી લઈશું. અને આપણે જે ક્રીમ બનાવીને રેડી કરી હતી તેમાંથી પણ આપણે બે ચમચી ભરીને આ રીતે નાખી દઈશું. તો હવે બે મિનિટ આપણે આ રીતે ફેટી લઈશું.
તો આ રીતે દૂધ ફેટાઈ જાય પછી આપણે આ રીતે ઉપરથી તૂટી ફૂટી નાખી દઈશું. અને એક ઢાંકણ ઢાંકી અને આપણે તેને નવથી દસ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. આપણું આજે ચોકલેટ આઈસ્ક્રીમ માટે જે દૂધ રેડી કર્યું હતું તે ઠંડુ થઈ ગયું છે, તો આ રીતે બાઉલમાં લઈ લઈશું. તેમાં પણ આપણે બે ચમચી આ રીતે ક્રીમ નાખીશું. બરાબર આ રીતે ક્રીમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે બે મિનિટ ફેટી લેવાનું આ રીતે. અને હવે આપણે આ જે ચોકલેટ ચિપ્સના દાણા છે તે નાખી દઈશું ઉપરથી આ રીતે. એક ઢાંકણ ઢાંકી અને નવથી દસ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો દસ કલાક થઈ ગયા છે અને આપણે ફ્રીઝરમાંથી આઈસ્ક્રીમને કાઢી લીધી છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણી આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે જામી ગઈ છે. હવે આપણે આ રીતે પીસ કરી લઈશું આઈસ્ક્રીમના. હવે હું ઉપરથી આ રીતે ચોકલેટ સિરપ નાખી રહી છું. હું વેનીલા આઈસ્ક્રીમના પણ આ રીતે પીસ કરી લઈશ. તો વેનીલા આઈસ્ક્રીમ ઉપર આપણે ગાર્નિશ માટે આ રીતે થોડો રૂઅફઝા નાખીશું. અને તૂટી ફૂટી પણ નાખી દઈશું આ રીતે. તો આપણી વેનીલા આઈસ્ક્રીમ પણ બનીને તૈયાર છે. તો આપણી વેનીલા આઈસ્ક્રીમ એકદમ સ્મૂધ અને એકદમ ટેસ્ટી સુપર બની છે મિત્રો.
આપણી ચોકલેટ આઇસક્રીમ પણ એકદમ ક્રીમી અને સોફ્ટ બની છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.